Friends, good evening. તો ચાલો, આપણે છે ને અત્યારે બજારે જઈએ છે. હું ને નેન્સી બજારે જઈએ છે, કારણ કે મારે બધું બ્લાઉઝ લેવાનું છે. મારે દરજીની આ કપડાં દીધેલા છે સીવવા માટે, તો એ લેવાના છે. અને બીજું શું લેવાનું, નાનું મોટું થોડુંક કામ છે, તો જાય છે ને જીયાન્સીને સાથે લઈ જાય છે. જો જીયાન્સી શૂટ કરવા દેશે ને તો આપણે શૂટ થોડુંક થશે બજારમાં. તો ચાલો આપણે, જીયાન્સી જો આગળ. હે છે ચંપલ ઊભું લઈ આવું, ઊભું લઈ આવું, પણ ડરે જ હું લઈ આવું. ફેર હે તો કેવા ચંપલ તારા ઓલા છે એ પિંક કલરના, પણ એ પિંક કલરના તું કિશન ભુવાના ઘરે ભૂલી આવી છે, લા પહેરી લે. તો ચંપલ વગર આવી? હે, ચંપલ વગર આવી તું એમ કહું તો પહેરી લે મારો દીકરો, ચાલ પછી આપણે નવા નવા લઈ લેશું. એ હમણાં મેરો આવે ને મેરો, તે પપ્પાને કે મને એક મોજડી અપાવો, એક શૂઝ અપાવો ને બીજું ને એક સેન્ડલ. આજે નહીં, હા, પહેરી લે હાલ. બટો આવતી ને મારી ભેગી. હા, હાલ હાલમાં બચ્ચો ડાયો છે ને મમ્માનો દીકરો. મારી Jiyanshi તો પહેરી જ લેતી હોય નહીં, મારી Jiyanshi તો પહેરી જ લેતી હોય. એ આ નેન્સી ફૂઈને ખબર નથી પડતી. એટલે આ પગના જોતા ચંપલ મેલા મેલા થઈ ગયા. પગના પગના બસ ચાલો બીજા લેવા જ ને પછી. હે કેવા લેવા છે? મસ્ત મસ્ત. હા તો લઈ આવી હમણાં. તો જો અમે કનૈયામાં આવી ગયા છે ને જીયાન્સીને ભૂખ લાગી છે. અમે કનૈયામાં આવ્યા છે બ્રેસલેટ ટાઈપ જોવા જોવા. તો મેં પહેલાં બ્રેસલેટ બતાવ્યું હતું, મેં અહીંયાથી જ લીધું હતું. તો રાખડીને છે અહીંયા.
હેલો ફ્રેન્ડ્સ, આજે છે નેક્સ્ટ ડે અને ચાલો હું ને જીએનસી છે ને બે તમને બધું બતાવી દઈએ કે Tanishના કપડાં મને ગોયણીમાંથી 3 ડ્રેસ આવ્યા, 2 ડ્રેસ ગોયણીમાંથી આવ્યા છે અને એક ડ્રેસ મમ્મીએ મને સોગ ઉતરાવવાનો અપાવ્યો છે. તો એ બધું જો આ તમને અપાવી દઉં, અપાવી દઉં નહીં, બતાવી દઉં. તો આ તો Jiyanshiને બધું માતાજીએથી આવ્યું હતું. તો ચાલો તમને હું આખું જેટલું છે ને આટલું બતાવી દઉં. તો આ છે ને અહીંયા ભાગ્યશ્રીની ગોયણી જમાવી હતી ને મારી સાસુએ, એમાંથી મને ડ્રેસ અને આ કટલેરી આપી હતી. તો નેલ પોલિશ આવા ધીરો કરી નાખીએ આપણે. પછી આ પાટલા, ચાંદલાની ડબ્બી, રબર અને બુટી. ભારતીને બુટીનો શોખ બહુ હતો એટલે એના અમે બુટી લીધી હતી આ નાની નાની. તો આ આટલું છે. અને આ ડ્રેસ બ્લુ કલરનો બ્લુ ડ્રેસ છે, બ્લુ અને ટમેટી કલરનો. એમાં સલવાર આવી જ છે ટમેટી કલરનો. તો આ ડ્રેસ છે. અને બીજો ડ્રેસ આવ્યો છે. આ કટલેરી છે ને બધી આમાં ભરી લે, પછી મૂકી દઈશું આપણે. એ જાય તેલ ઢોળું માં આને જ અહીંયા આ બધી કટલેરી છે ને એને માતાજી હું ગઈ હતી ને તો ત્યાંથી હું લઈ આવી હતી. તો આ બધી કટલેરી ને અહીંયાથી આવી છે. પછી નાનકડું બ્રેસલેટ લેન્સના માટે કાઢતી નહીં હો ભાઈ, આમાં રાખી દે હવે. હા, પણ આ બેસીને આમાં રાખી દે. અલે હાલ આમાં મૂકી દે. આ મહેંદીનો કોન આમાં આ બેસીને મૂકી દે એમાં થેલીમાં. પછી આ મારી મમ્મીએ સોગ ઉતરાવાનો મને અપાવ્યો હતો. આ ડ્રેસ છે અને આ એની અને ચોઈની આવા જ કલરની છે. આમાં એક પિંક કલર હતો, પણ પછી મને એમ થયું કે પિંક મારી પાસે વધારે થઈ જશે, તો અહીંયા આવીને જોયું ને તો આ જ કલર વધારે છે મારી પાસે.
અને આ છે ને માંગીના ઘરેથી આવ્યું છે ને એ, એમાંથી મને ગ્રીન કલરનો બાંધણીનો ડ્રેસ અને આ બાજોટ. બાજોટ છે ને આપણે અહીંયા નથી મૂકતા, નીચે રાખી દઈએ. મને યાદ ના રહ્યું કે આમાં બાજોટ છે. તો આ બાજોટ છે, આ બાજોટ આવ્યો છે અને કટલેરી છે થોડીક અને ડ્રેસ. એ આપણે અહીંયા એમાં રૂમાલ, પછી લિપસ્ટિક, એમાંય ચાંદલાની ડબ્બી, પાવડર, પછી બંગડી અને રબર અને દાંટિયું. હલે જીયંતી. અને આ બાંધણીનો ડ્રેસ, ગ્રીન કલરનો ડ્રેસ છે અને આ કયો કલર કહેવાય, ખાખી કલર. આ એની ઊંધરી અને ચુન્ની. તો ચાલો પછી સીવડાવશું આપણે ત્રણેય ડ્રેસ સાથે. અને મારું બ્લાઉઝ સીવવા આપ્યું હતું મેં સાડીનું, એ બ્લાઉઝ કાલે આવી ગયું. તો આ છે બ્લાઉઝ મારું. તો સાડી આવશે ને સાડી પહેરીશ ત્યારે તમને બતાવી દઈશ. ને અહીંયા Jiyanshi કરવા લેપડા, એટલે આની પાસે કંઈ કટલેરી મૂકતું નથી. દે મને, લાવ, બંધ કરી દે હવે. થઈ ગઈ? હા, એ તારું જ છે બધું. તું આમાં ભરી લે, હાલ. પણ આમાં ભરી લે, છીપાડે ને એનથી લઈ લે. હા, હમણાં. અને આ અમે કાલે બ્રેસલેટ નહીં લઈ આવ્યા. તો આમાંય રૂમાલ અને આ Tanishના કપડા. તો Tanishમાં પેન્ટ. તો આ બધાય કપડાં મેં જલારામમાંથી જ લીધા છે. પછી આ ટી શર્ટ છે. ના, બગડશે. પછી એક આ બીજું ટી શર્ટ.
મમ્મી, લિપસ્ટિક ક્યાં ગઈ? મમ્મી, લિપસ્ટિક ક્યાં ગઈ? મમ્મી, લિપસ્ટિક ક્યાં ગઈ?
લિપસ્ટિક તારી પાસે જ છે. હાથમાં છે એ શું છે તો?
આ લિપસ્ટિક છે.
પછી એક આ પેન્ટ છે Tanishનું. આમાં આપણે લેવાનું છે ટી શર્ટ.
અને એક આ બ્લેક. તો આટલા Tanishના કપડાં છે. આ બધાય કપડાં મેં જલારામમાંથી જ લીધા છે. જલારામ દુકાનનું એડ્રેસ છે ને બ્લુબેરી, આપણે બ્લુબેરી શોરૂમ છે ને કપડાનો, એની સામે જ છે. અને કાલે અમે લઈ આવ્યા થોડી કટલેરી. અને આ જીયાન્સીનો તો હા હું કરું ને એ મને સમજાતું નથી. આ પાછળ નાખેલી છે. મૂકી દે હવે, મૂકી દે, બાકી હું મારી. હા, એ ભલે તારું હોય, મૂકી દે. એમાં જો એક આ બ્રેસલેટ મેં પેલા લીધું હતું માતાજીમાં મૂકવાને, તો આ બ્રેસલેટ છે ને Jiyanshi કાઢી લીધું હતું ને એટલે અહીંયા રહી ગયું છે. તો આપણે જશું ને તો પાછું આજે મૂકી દઈશું. એક આ બ્રેસલેટ, પછી એક આ ચેન છે, પછી એક આ બ્રેસલેટ છે. તો આ ને આ બે સેમ જ છે, પણ આની નીચે ઓલું ઝુમર જેવું નથી, આમાં ઝુમર જેવું છે. એક આ અને એક આ સિમ્પલ ચેન. અને આને જોવો હજી, એટલે જ આ ના હોય ને ત્યારે આ બધું કરવું જ પડે મારે. બાકી છે ને આ મારે ઉથલ પાથલ કરીને. તો એક આ ચેન લઈ આવ્યા તમે કાલે. ત્યાં નીચે નાનકડું બટરફ્લાય છે ને આવી રીતે ઝીણો ચેન છે. અને આ પેકેટ લીધા હતા ચાંદલાના. પછી નેન્સી આ બ્લેક કલરના પાટલા લીધા હતા કાલે. અને એક મેં નેમ ફેસ વોશ લીધું હતું. તો બસ આટલી શોપિંગ કરી આવ્યા હતા કાલે. કેવી લાગી ને એ મને કોમેન્ટ કરજો. અને જીયાન્સીને જો હમણાં પાવડર ધોયું ને એટલે જીયાન્સીને ખીજાય ને એટલે મારે જોવો જીયાન્સીને તો જોઈ હવે રડવું આવે. એ કે મને કોઈ જોશ કે ના, એટલે ક્યાં નહીં દબા. બસ બસ હો બસ. એક આ બ્રેસલેટ લીધું હતું, તો સરખાઈ દેખાતું નથી, તે તમને બતાવતા ભૂલી ગયા. જીએનસી પાવડર પાવડર કર્યું ને એમાં. તો જો આ બ્રેસલેટ છે, ગોલ્ડ ઉપર છે. તો આ બધું છે ને કટલેરીનું, એ બધું કનૈયામાંથી લીધું હતું અમે. જીએનસીને જોવું, જીએનસી એ નહીં બોલાવે મને થોડીક વાર.
ને મીઠું, આમ જો, મમ્માની સામું જો. તો તાર લિપસ્ટિકને જો કેવી લાગે છે. મમ્મી ખીજાઈ હતી? મારા બચ્ચાને મમ્મી ખીજાય? હે, મારા બચ્ચાને મમ્મી ખીજાય? તો મમ્મી ખીજાય એટલે રડતી હતી. પાવડર ઢોળ્યો એટલે મમ્મી ખીજાય એટલે રડતી હતી. હાલ મારા બચ્ચું. કે મમ્મી ખીજાય હતી એટલે રડતી હતી ને મારા બચ્ચો. બસ, કોઈ નહીં, ચાલ. ડાહી દીકરો છે મમ્મીનો તો, ડાહી દીકરો. ચાલો, લાઈક શેર કરી દો, લાઈક શેર કરી દો એમને. લાઈક કરો, બોલો.
લાઈક કરો. Bye bye.